હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 16/12/2024ને સોમવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Botad marketing yard, Jasdan marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1021 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 725 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 806 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 600 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 655 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 670 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1160 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451. જીરું તો તેના નીચા ભાવ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4525 રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું આપણે ચણ્યા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1363 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1190 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1630 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1085 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1510 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 463 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 499 રૂપિયા.
વરિયાળી તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1645 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4620. તલ સફેદ તો તેના નીચા ભાવ 2040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2585. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 560 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 670 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 875 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1140. કપાસ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1477 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3925 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4535 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એરંડા તો તેના નીચા ભાવ 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1206 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1316 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1691 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1751 રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 491 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 861 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4591. ડુંગળી તો તેના નીચા ભાવ 111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 621 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2901 રૂપિયો. તલ સફેદ તો તેના નીચા ભાવ 1850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2621 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 750 રૂપિયા.
ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 620 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 741 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1236 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1381 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1438. જીરું તો તેના નીચા ભાવ 3921 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4761 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1120 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1234 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5025 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1355 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1256 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1725 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1754 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 1850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1995 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1960 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1260 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1511 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 904 રૂપિયા. પછી વાત કરીશું જુવાર તો તેના નીચા ભાવ 680 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 825 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 3700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4700 રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી તો તેના નીચા ભાવ 1105 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501 રૂપિયો. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4800 રૂપિયા.
તલ સફેદ તો તેના નીચા ભાવ 2120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2600 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 598 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 670 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 582 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 619 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1477 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4570 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1157 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1311 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1595. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2321 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2880 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2280 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2500 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2460 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4190 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4905 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Botad marketing yard, Jasdan marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. આપને આ વીડિયો જોવા બદલ આપણને ધન્યવાદ અને આભાર.